તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં banas nadi પર એક વાત કરીએ તો મિત્રો, બનાસ નદીમાં બે હજાર ચોવીસમાં હજુ સુધી બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી અને ખેડૂતો મિત્રોને પણ સવાલો ઘણા બધા ઊભા થઈ રહ્યા છે મિત્રો, કારણ કે આ વખતે બનાસ નદીમાં નવા નીર નહીં આવે તો પાણીના સ્તર પણ બહુ ઊંડા જતા રહેશે. એટલે નવા મિત્રોને જેને ઓછા ફૂટના બોર હશે એમને પણ બનાવવા પડશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં બનાસ નદીમાં નવા નીર આવે અને બે હજાર ચોવીસમાં બનાસ નદીમાં નવા નીર આવશે તો ખેડૂતો મિત્રોને ઘણો બધો પણ ફાયદો થશે. અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, આ બનાસ નદીમાં પાણી ચાલુ છે, એ પાણી બે હજાર ત્રેવીસનું છે. બે હજાર ત્રેવીસમાં આ ટાઈમે બનાસ નદીમાં પાણી ચાલુ હતું અને એના લીધે ખેડૂતો મિત્રોને ઘણો બધો ફાયદો થયો હતો. એટલે આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.